પંચમહાલના જીવાદોરી સમાન પાનમ જળાશયના પાંત્રીસ વર્ષ બાદ ગેટ બદલવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જળાશયના દસ ગેટ બદલવામાં આવવા સાથે એક ગેટ ખોલીને બેસાડવામાં દોઢ મહિના જેટલો સમય જવા સાથે મેન્ટેનન્સની કામગીરી પણ ચાલી રહી હતી. પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ જળાશયનું નિર્માણ ઓગણીસો સિત્યોતેરમાં થવા સાથે હાલમાં જળાશયમાંથી એકસો બત્રીસ ગામોના ખેડૂતોને સિંચાઈ માટે અને સિત્તેર ઉપરાંત ગામોને પીવા માટે પાણી પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ ડેમના દસ ગેટ બદલવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પાંત્રીસ વર્ષ બાદ ડેમના ગેટ બદલવામાં આવી રહ્યા છે. સાથે એક ગેટ બદલવા માટે દોઢ મહિના જેટલો સમય પણ લાગતો હોય છે. જોકે પાનમ જળાશયની મેન્ટેનન્સની કામગીરી શરૂ કરી દેવા માટે આ ડેમમાં દસ ગેટ બદલવાની કામગીરી ઉનાળા અને ચોમાસાની સિઝન પૂરી થયા પછી ચાલી શકે તેવી શક્યતાઓ છે.
सर, ये पानम डैम में हम काम कर रहे हैं। पानम डैम में दस गेट हैं, जिसमें हमको दस के दसों गेट बदलना है, जिसमें अभी हम एक गेट को काट के एक गेट निकालने का काम कर रहे हैं और एक गेट डालने में हम निकालने में डेढ़ महीने का समय जाता है। और ये gate dam lump sum forty year पुराना हुआ है, जिसमें रिपेयरिंग का काम चालू है और इसको एक गेट एक करके डालना है हमको और इसमें काम हमको पूरी सावधानी और जिम्मेदारी से करना है।
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.